આજે અમે નગરનો વિકાસ માટે અમને પ્રમુખ પદ મળ્યું છે એના માટે અમે નગરનો વિકાસ કરીશું સાથે મળીશું અમારા સંસદ જસુભાઈ સાહેબ નારણભાઈ રાઠવા સાહેબ ઉપેન્દ્રભાઈ નગરના સભ્યશ્રી નગરજનો ભાઈઓ બહેનો વડીલો એ બધા મને સાથ સહકાર આપજો આપણે નગરને ડેવલોપ કરીશું સારું ને સુંદર બનાવીશું ભારત માતા કી જય છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોહલી ઉપપ્રમુખ તરીકે પરવેજ મુસ્તુફાની મકરાની મારી વરણી થઈ છે તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ જિલ્લાના તમામ હોદ્દેદારો મારા મોટાભાઈ સમાન સૌરભભાઈ મુકેશભાઈ અને પ્રદેશના નેતૃત્વ કરતાં માન્ય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી જ ટીમનું ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટ્યા તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ છોટાઉદેપુર નગરની વિકાસ યાત્રા છે જે ઓગણીસો છન્નુંથી રોકાયેલી હતી એને હવે અમે આગળ ધપાવીશું અને કામ કરીને લોકોને બતાડીશું વિકાસ છોટાઉદેપુર નગરના વિકાસ માટે અમે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી છે અને એનું પરિણામ ટૂંક સમયમાં તમને જોવા મળશે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે ઓગણીસો છન્નું પછી ઓગણીસો પંચાણું પછી છોટાઉદેપુરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યો છે અને આ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા જિલ્લા ભાજપના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની મહેનતથી ખૂબ સારો વિજય થયો છે અને આજે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે આદરણીય મંજુલાબેન કોહલી અને આદરણીય પરવેજભાઈ મકરાણીને બિનહરીફ તૂટી કાઢવા બદલ તમામ સભ્યોનો આભાર માનું છું અને તમામ છોટાઉદેપુરની નગર જનતાનો પણ આભાર માનું છું